મની લોન્ડરિંગના કેસમાં ઈડીએ ગુજરાતના પત્રકાર મહેશ લાંગાની ધરપકડ કરી. GST કૌભાંડ અને નાણાકીય છેતરપિંડીનો આરોપ. કોર્ટે 28 ફેબ્રુઆરી સુધી કસ્ટડી આપી છે. વિગતવાર વાત કરીશું આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ, BB News ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. અમદાવાદના ઈડી અને નાણાકીય છેતરપિંડીના ગેરવસૂલી અને GST ઇનપુટ ટેક્સ ક્રેડિટના કૌભાંડ ચાલી રહ્યો છે, તેની તપાસ સંદર્ભે પત્રકાર મહેશ લાંગાને PMLA 2002 હેઠળ ધરપકડ કરી છે. કોર્ટ 28 ફેબ્રુઆરી સુધી ઈડી કસ્ટડી મંજૂર કરી છે. લાંગાને અમદાવાદની મિર્ઝાપુર કોર્ટમાં સ્પેશિયલ PMLA એ જજ સમક્ષ રજૂ કરવામાં આવ્યો હતો, જ્યાં કોર્ટ વધુ પૂછપરછ માટે શુક્રવારે એટલે કે 28 ફેબ્રુઆરી સુધી ઈડી કસ્ટડી મંજૂર કરી છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે તેની ધરપકડ તેની સામે દાખલ કરાયેલ અને પ્રાથમિક માહિતી અહેવાલ એફઆઈઆર સામે જોગવાઈ કરતા નાણાકીય અનિયમિતતા અને આધારે જણાવવામાં આવેલ છે. અનેક એફઆઈઆર અને છેતરપિંડીના આરોપ અમદાવાદમાં ડીસીબી દ્વારા નોંધાયેલા હતા. એફઆઈઆર બાદ ઈડીએ તેની તપાસ શરૂ કરી, જેમાં લાંગા અને અન્ય લોકો પર છેતરપિંડી અને ગુના સહિત વિશ્વાસઘાત અને આરોપ મૂકવામાં આવ્યા છે. સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ એફઆઈઆરમાં લાંગાને છેતરપિંડી, નાણાકીય વ્યવહાર અને મોટી રકમના દુરુપયોગ કરવામાં આવવા માટે એને ધરપકડ કરવામાં આવી છે. અધિકારીઓનો આરોપ છે કે લાંગાએ નાણાકીય વ્યવહારમાં હેરાફેરી કરી છે, પોતાના મીડિયા પ્રભાવનો ઉપયોગ કરી પૈસા પકડાવ્યા છે અને લાખો રૂપિયાનું મોટું નુકસાન કર્યું છે. GST ઇનપુટ ટેક્સ ક્રેડિટ કૌભાંડમાં પણ તેનું નામ સંકળાયેલું છે અને તેની અલગ અલગ તપાસ ચાલી રહી છે. ચાલુ તપાસે આઈપીસી આરોપી ઈડીએ જણાવ્યું હતું કે લાંગા એ મૂળભૂત ક્યાંનો છે એ એને છુપાવ્યું હતું, તેના કારણે તેના ઉપર વધુ શંકા જાય છે. હવે તેનું નિવેદન પણ શંકાજનક લાગી રહ્યું છે. લાંગા વિરુદ્ધ ડીસીબી પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 420 છેતરપિંડી, આઈપીસી કલમ 467 બનાવટી, કલમ 468 છેતરપિંડી અને બનાવટી, કલમ 471 છેતરપિંડી દસ્તાવેજનો ઉપયોગ, કલમ 474 બનાવટી દસ્તાવેજનો કબજો અને 120B ગુનાહિત હેઠળ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. એફઆઈઆરમાં 13 વ્યક્તિઓ અને સંસ્થાઓના નામ પણ જોડેલા છે, જેમાં ડીએ એન્ટરપ્રાઇઝ પણ સમાવેશ થાય છે. આ સહિત એની બીજી બધી જે પ્રોપર્ટી છે એ બીજા એના મોટા ભાઈના નામે છે, જેનું નામ મનોજ કુમાર લાંગાની છે. વધુ વિગત સાથે ફરીવાર મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.